અને ભગવાન જે જે કરે છે ને મારા વાલા, એ હું ને તમે આપણે ઈનું ઈ જ કરી છીએ, કારણ કે આપણે ભગવાનના અંશ જ છીએ ને. જીવાત્મા પરમાત્માનો અંશ છે, તો ભગવાન જે જે કરી શકે ને એ બધું આપણે કરી શકીએ, પણ ગુણવત્તામાં ફરક છે. સમજજો, આ વાત છે ને બહુ સૂક્ષ્મ છે. ગુણવત્તામાં ફરક છે. ભગવાન સર્જન કરે, સર્જન તો આપણે કરીએ. ભગવાન પાલન પોષણ કરે તો પાલન પોષણ તો આપણે કરીએ. અને ભગવાન સંહાર કરે તો નષ્ટ તો આપણે દુનિયામાં કેટલું બરબાદ કરીએ છીએ, નથી કરતા? પણ ગુણવત્તામાં ફરક છે. ગુણવત્તામાં ક્યાં ફરક હે? ભગવાન સર્જન કરે છે, પણ ભગવાનને એના સર્જનમાં મોહ નથી. સમજો, ભગવાન સર્જન કરે, ભગવાનને એના સર્જનમાં મોહ નથી. આપણે સર્જન કરીએ ને આપણને આપણા સર્જનમાં મોહ થઈ જાય. આટલો આ ગુણવત્તાનો ફરક છે. એ ગુણવત્તાના ફરકને લીધે એ પરમાત્મા છે ને આપણે સાધારણ જીવાત્મા છીએ. ભગવાન સર્જન કરે એમ આપણે સર્જન કરીએ. ભગવાન સર્જન કરે ને ભગવાનને મોહ ન હોય, આપણે સર્જન કરીએ ને આપણને મોહ થઈ જાય. ભગવાને આટલી મોટી દુનિયા બનાવી અને દુનિયા નાશ થઈ જાય તો ભગવાનને કાંઈ પડી નથી, અને પોતે કરી નાખે. ટાણું આવે ને ભગવાન પોતે સુટકેસ પાછી ભરી નાખે પાછી.